પ્રીમિયર ફેશન રિટેલર બ્રાન્ડ વોગે અમદાવાદમાં તેનો પ્રથમ સ્ટોર લોન્ચ કર્યો છે, જેમાં ગાર્મેન્ટ્સ અને ફૂટવેરમાં નેશનલ અને ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સનું વિસ્તૃત કલેક્શન ઓફર કરે છે. સનાથલ ક્રોસ રોડ નજીક રોયલ કોમ્પ્લેક્સમાં આવેલા આ સ્ટોરે બુધવારે તેના દરવાજા ખોલ્યા હતા. 10,000 ચોરસ ફૂટનો આ સ્ટોર ફેશનના શોખીનોને ઝારા, એડિડાસ, એચઆરએક્સ, પુમા, નાઇકી અને અન્ય જાણીતી બ્રાન્ડ્સની નવીનતમ ડિઝાઇન અને કલેક્શનમાંથી વિવિધ પ્રકારના ગાર્મેન્ટ્સ અને ફૂટવેર શોધવાની તક પૂરી પાડે છે, જે સુનિશ્ચિત કરે છે કે દરેક માટે કંઈક ને કંઈક છે. ગ્રાહકો હાઈ ક્વોલિટીવાળા ગાર્મેન્ટ્સ અને ફૂટવેર પર 80% સુધીનું વિશિષ્ટ ડિસ્કાઉન્ટ માણી શકે છે, જે ટ્રેન્ડી ફેશનને અફોર્ડેબલ અને
યશ મહેતા મારું નામ છે અને સનાથલ ચાર રસ્તા બાજુ અમે લોકો એક બ્રાન્ડ વોગ કરીને આખો એક ફેમિલી ગાર્મેન્ટ શોરૂમ લઈને આવ્યા છીએ, જેમાં કિડ્સ, મેલ, ફિમેલના બધા જ ethnic wear, jeans, T shirt, trousers, બધી જ વેરાયટી અમારે ત્યાં છે અને બધી બધી જ બ્રાન્ડેડ વેરાયટી છે. ઓલમોસ્ટ 80% જેવો ડિસ્કાઉન્ટ પણ છે હરેક પ્રોડક્ટ ઉપર. અડીડાસ, સ્કેચર્સ, રીબોક, નાઇકી, ડોકર્સ, એવેટોસ શૂઝ છે અમારી પાસે. શર્ટ્સ ને ટી શર્ટ્સમાં પેપે જીન્સ, જેક એન્ડ જોન્સ, યુએસ પોલો ને આ બધી જ પ્રકારની સારી વેરાયટીઓ અમે રાખી રહ્યા છીએ અમારા સ્ટોર ઉપર. અને હું તમને બધાને ખાસ વિનંતી કરીશ કે અમારા સ્ટોર પર વિઝિટ કરો.
શોરૂમની સાઇઝ શું છે અને શોરૂમમાં કેવા પ્રકારના તમને કપડાં મળી રહેશે?
10,000 સ્ક્વેર ફીટ શોરૂમની સાઇઝ છે. ત્રણ માળમાં આખું અમે ડિવાઈડ કર્યું છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેન્સ વેર, ફર્સ્ટ ફ્લોર ઉપર શૂઝ અને મેન્સ વેર અને સેકન્ડ ફ્લોર ઉપર કિડ્સ અને ફિમેલ વેર્સ છે.
ખાસ કરીને પ્રાઇસ શું છે અને શું પેકેજીસ હશે?
હું તમને એક અંદાજો આપું તો 8થી 9 હજાર રૂપિયાનું ઝારાનું જે આવે છે ટોપ, બરાબર, એ અમારા ત્યાં 2300, 2400 આસપાસમાં તમને આરામથી મળી રહેશે. આ રીતની પ્રાઇસ રેન્જ હોય છે.
આપણે બહાર ખરીદીએ કે અહીંયા ખરીદીએ એમાં શું ડિફરન્સ હોય છે? લોકો કેમ તમારી પાસે ખરીદવા આવે?
ફૂલ રેન્જ તમને અહીંયા મળે છે, મિક્સ બ્રાન્ડ મળે છે. તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ એક સિંગલ બ્રાન્ડ સ્ટોરમાં જાઓ તો તમને એટલી મોટી રેન્જ નહીં મળે. અમારે ત્યાં અત્યારે હાલમાં 25,000થી વધારે ગાર્મેન્ટ અને શૂઝ ડિસ્પ્લેમાં છે.
અમદાવાદમાં કયા કયા આઉટલેટ્સ ખોલવાના છે? બીજી સિટીઝમાં ખોલવાનું છે?
અત્યારે આ એક આટલો અમે સ્ટાર્ટ, ફર્સ્ટ આઉટલેટ છે અમારું. હજી અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ નરોડા, નિકોલ આસપાસ કરવાનું, સુરત, રાજકોટ પણ પ્લાન કરી રહ્યા છીએ.
તમારો સેલ્સ ટાર્ગેટ શું હશે?
અમારો સેલ્સ ટાર્ગેટ આખા આખા મહિનાનો ટેન્ટેટિવ 70 લાખથી 1 કરોડની વચ્ચેનો રાખ્યો છે અમે લોકો અત્યારે.
અહીંયા તમે ઓડિયન્સને ટાર્ગેટ કરી રહ્યા
યંગસ્ટર્સ છે, કોલેજિયન્સ છે, વુમન્સ છે, ફેશનના શોખીન છે, બધા જ.
છો? તમે સનાથલ પાસે છેક રાખ્યું છે એનું કારણ ખાસ?
તમારે ભાઈને પણ આપવાનું?
સનાથલ પાસે રાખવાનું કારણ બીજું કાંઈ જ નથી, એક જ કારણ છે કે આટલી મોટી ડિસ્પ્લે, આટલું મોટું એરિયા, આટલું મોટું પાર્કિંગ મોટા એરિયામાં નથી મળતું. અત્યારે પાર્કિંગ સૌથી મોટો પ્રોબ્લેમ છે. અમારે ત્યાં ત્રણથી ચાર વેલેટ પાર્કિંગ છે, પાર્કિંગ અમારું પોતાનું છે, પાછળ બધું છે, બધી સુવિધા અહીંયા છે અવેલેબલ.
અમદાવાદ કેમ સિલેક્ટ કર્યું?
હું પોતે અમદાવાદી છું.
Okay, thank you.
Samachar today news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે. મળશે દરરોજ ઇનામ જીતવાની તક. અમારા સભ્ય બનો, જોડાઓ અમારી સાથે.